આમલીપાડામાં આ માલનું. જય સિયારામ મિત્રો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો, જો તમે આ મારી પાછળ આ નિશાળ છે ને, બહુ જોરદાર છે. જો ડબલ માળની છે. અહીંયા ઘણા વિદ્યાર્થી ઘણા ભણતા છે બાળકો, ને અહીંયા હોસ્ટેલ પણ છે. તો આ હંધી જોરદાર નજારા હંધી છે હો ભાઈ. હા, જોઈ શકો છો આ હંધી ફેમિલી મિત્રો, તો જોઈ શકો છો જો તમે આ આપણે આ નિશાળમાં શાળામાં આવ્યા છીએ, પણ બાળકો હંધા અત્યારે વેકેશનમાં ઘેરે ગયા છે, એટલે આ હંધી સુમસાન પડ્યું છે, નકર આ હોસ્ટેલ છે, બાળકો અહીંયા ને અહીંયા રહે છે. તો આ હંધાઈ જો બગીચો અને આ બાળકોને રમવાના ખીલોના હું તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો. જો આ મસ્તીના ફૂલઝાડ છે, સરસ મજાના, કેવી આની શોભા આવે છે. આ નજારો, આ વાતાવરણ, આ મંદ મંદ કેવો મસ્તીનો હવામાન છે, તો કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો જો તમે. હા, જો તમે આ બાળકો માટેના હંધાઈ લસરપટ્ટી છે, હિંચકા છે, જોઈ શકો છો જો તમે. હાલો, મારી પાછળ પણ જો હશે આ રમવા માટેનું બાળકોને. હા, તો આપણે આવા નવા નવા વિડીયા જ બનાવીએ છીએ હો ભાઈ. નોખા નોખા રાજ્યોમાં, નોખા નોખા ધામોમાં, નોખી નોખી નદીઓના નજારા ને આવા હંધાઈ નજારા આપણે જુદા જુદા રાજ્યોમાં બાપુની કથામાં જાય ત્યાં હંધાઈ વિડીયા બનાવીએ છીએ. જો તમને મારા વિડીયા ગમે તો જરૂર નિહાળજો, જોઈશો. હા, જય શ્રીરામ, આવજો. અને આમ જોઈ હાસું કહું, આનંદમાં તો રહેજો જ. આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, મસ્તીમાં રહ્યો અને હરિના ભજનમાં એટલે અલખ ધણીની ખોજ માર્યો, અલખ ધણીની ખોજ માર્યો. હા, એટલે અલખ ધણીની ખોજમાં એટલે આમ જુઓ, બહાર ત્યાં ધોડા કરતા નહીં હો. હા, તમારે જો અલખ ધણીની ખોજ કરવી ને તો આ દેહની અંદર જ હંધુય છે. હા, તો અંદર જ આપણે એની મહેનત કરવાની છે, એની ખોજ કરવાની છે. હા, તો જય શ્રી રામ. આનંદ મંગલમાં રહ્યો, મોજમાં રહ્યો. હું જો હંધે હરતો ફરતો રહું છું ને મોજ કરું છું. હા, જય શ્રી રામ, આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, જય હનુમાન દાદા. તો અત્યારે આપણે આ એક આપણે શું છે, આપણે ત્યાં વાડી કહીએ, ખેતર કહીએ, પણ અહીંયા તો હવે શું કહેતા એ કાંઈ ખબર નથી. તો જો અહીંયા મસ્તીના આ ગલકાના વેલા છે, આ ખેતી છે ને આમાં એવી અહીંની ઝાર વાવેલી છે ઓળે ઓળે. તમે જોઈ શકો છો. જો આ બેન ગલકા ઉતારે છે. તમારે આ જમીન કેટલા વીઘાની છે? વાડી કે વાડી કહો, ખેતર કહો, શું કહો? અમારે તો અહીંયા ખેતર કહો ને. હા, તો જોઈ શકો છો, જો આ ગલકા ઉતાર્યા છે. પછી આમ પીઠમાં જતા છો કે છૂટું ઘરે બેસીને વેચો?
ના ના, સુરત જતા. સુરત.
સુરત જ જાય તો ઘણા આગે જાય. હા, સરસ. બેનની મુલાકાત લીધી. તમે આવો કે નહીં કથામાં કારે તેમ મળે તમને કે ન મળે?
અમે ચર્ચમાં જતા છે.
એવું છે એમ ને? તો એ તો આમ જો ઈશ્વર તો કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય પણ ઈશ્વર તો એક જ છે, એવું કંઈ નથી. હા.
અહીંથી નહીં ઉઠ્યા એમ.
હા હા.
એવું છે.
જો ભાઈ, આપણે કહેવત છે કે જૂનિયા ગઢિયાની કે જ્યાં આપણે જૂનામાં જૂનું જે થાપન હોય ને એ થાપન તો રહે જ હતી. જો આ હનુમાન દાદાનું આ થાપન છે, અહીંયા જૂની પુરાતન પહેલાંનું છે, વર્ષો પહેલાંનું થાપન છે. એ થાપન અહીંથી આ હનુમાન દાદાના બાજુમાં લઈને મોટું મંદિર હું તમને આગળ બતાવીશ. આ મંદિર બનાવ્યું, પણ છતાં આ જૂનું સ્થળ વર્ષો પહેલાંનું એને છોડ્યું નથી ને અહીંયા તમે જોઈ શકો છો રાખ્યું છે. જુઓ તમે. કીધું કે અમે સરસમાં આવી ગયા અને ત્યાંથી બીજા આ રામ ભક્તોએ ત્યાંથી હનુમાન દાદાને લાવી ને અહીંયા એક મોટું મંદિર બનાવ્યું છે, જોઈ શકો છો. આદિવાસી વિસ્તારમાં હું હંધે ફરું છું ને મોજ કરું છું, પણ આમ જો મફતની મોજ હો ભાઈ. હા, કોઈ પણ ટુ વ્હીલવાળો નીકળે એની વાહે બેસી જવાનું અને એને પૂછી પૂછીને કે ત્યાં ઉતરી જવાનું. આવી રીતે આપણે આ હંધાય આદિવાસી વિસ્તારમાં આપણે ફરીએ છીએ ને વિડીયા ઉતારીએ છીએ. હા, તો જો તમને મોજ આવે ને તો આપણા વિડીયા જોજો હો ભાઈ. હા, મોજ તો આવવી જ જોઈએ. જય સિયારામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો જો અત્યારે આ આપણે આ આમલીપાડામાં આવી ગયા છીએ. અહીંયા કેનાળ હોવાથી અહીંયા પાણી પુષ્કળ મળે છે, એટલે આ ખેતીમાં સારો બહુ થાય છે અને આ લોકો માલ બહુ પાળે છે. તો ફેમિલી મિત્રો જોઈ શકો છો, જો અહીંયા આપણે આ આમલીપાડામાં આ આદિવાસી વિસ્તારમાં આવ્યા છીએ અને જો આ મુર્ગા અને માલનું પાલન કરે છે. જો મસ્તીના કેવા મુર્ગા રમે છે, આ બસા છે સાથે સરસ મજાનું જો આ મકાન છે. હા, જોઈ શકો છો જો તમે.
હાલો મિત્રો, તો આ તમે જોઈ શકો છો, જો આદિવાસી વિસ્તારમાં આપણે અંદર ફરી છીએ ગામડે ગામડે. હા, હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ શ્રી આમલીપાડા દૂધ ઉત્પાદન સહકારી મંડળી. તો જોઈ શકો છો, આ લોકો સહકારી મંડળીવાળા ગામના લોકો સહકારી મંડળીમાં દૂધ ભરી જાય ને ત્યાંથી આ ટેન્કરવાળા હાંધે ગામે ગામથી લઈ જાય છે. જો તમે. જય શ્યારામ મિત્ર, જો જનરેટર ગોઠવેલું છે, કારણ કે લાઇટ વહી ગઈ હોય તો આ દૂધ બગડે નહીં, એ માટે જો આ અહીંયા હંધી આ ફેક્ટરીની.